વનિતા વિશ્રમ ખાતે ફૂડ ઇન્ડસ્ટ્રી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જે આગામી બે, ત્રણ, ચાર અને પાંચમી ફેબ્રુઆરીના દિવસે યોજાઈ રહ્યું છે. ત્યારે આ એક્ઝિબિશનમાં ક્રિસ્પો બાઇટ દ્વારા પોતાનો સ્ટોલ મૂકવામાં આવ્યો હતો અને વિવિધ પ્રકારના ડ્રાયફ્રૂટ લોકો સમક્ષ રજૂ કર્યા હતા. મોટી સંખ્યામાં લોકો આ એક્ઝિબિશનની મુલાકાતે આવ્યા હતા, જેમાં ક્રિસ્પો બાઇટના ડ્રાયફ્રૂટના સ્ટોલ ઉપર મોટી સંખ્યામાં લોકો લેવા માટે પહોંચ્યા હતા.
મારું નામ ચિન્મય પટેલ છે. ક્રિસ્પો બાઇટ્સ ડ્રાયફ્રૂટ અમારી ફર્મનું નામ છે. બે, ત્રણ, ચાર અને પાંચ સુરતના અ, મોટામાં મોટા ગ્રાઉન્ડ વનિતા વિશ્રામમાં ફૂડમેક ફૂડ અને મશીનરી રિલેટેડ એક્ઝિબિશન થઈ રહેલો છે. એમાં આજે સેકન્ડ ડે છે. એમાં અમે લોકો ડ્રાયફ્રૂટમાં અને રોસ્ટેડમાં અને બેરીઝમાં બહુ ઘણી બધી લાંબી રેન્જ અને ઘણી બધી પ્રોડક્ટ્સ લઈને અમે લોકો આવ્યા છે. આપણો ડોમ નંબર ઈ ટુ છે, જ્યાં મશીનરી ડોમ્સ ફિનિશ થાય છે, ત્યાં ફર્સ્ટ ડોમમાં જ આપણો ડ્રાયફ્રૂટનો સ્ટોલ આવેલો છે. તો તમ તમને સૌને વિનંતી છે કે અમારા સ્ટોલની જરૂરથી મુલાકાત લેજો. અમે લોકો ડ્રાયફ્રૂટ્સની દરેકે દરેક આઇટમ રાખીએ છીએ. મેઇનલી કશ્મીરી પ્રોડક્ટ્સ, જે સુરતમાં કોઈની પાસે અવેલેબલ નથી, એ દરેકે દરેક કશ્મીરી મામરો, કશ્મીરી અખરોટ, જ- સૌથી બધી જે પ્રકારની બેરીઝ છે એ બધી બેરીઝ અમારી પાસે મળશે અને ડાયટ માટેનું રોસ્ટેડ પણ મળશે.